હું પહેલેથી એવું નથી કે હું હીરાભાઈ સાથે નહોતો, હું હીરાભાઈ સાથે જ હતો, કારણ કે ટિકિટ મેં ના પાડી એટલે હીરાભાઈને મળી છે.
બરાબર.
મને તો 2019માં ટિકિટ આપતા હતા મને અને મારી ધર્મપત્નીને. આ મારું નેવું સોમનાથ વિધાનસભા છે, એ મારું ચોરવાડ હોય, એ મારું પરિવાર છે, એ મારું પરિવાર સમજી અને તમામને ફાયદો થાય અને તમામને ફાયદો થાય એ માટે થઈ અને એક પાર્ટીના રૂએ, એક પાર્ટી છે, પાર્ટીમાં મને કે જે 10 વર્ષથી જે એમપી હતા એને જે ન કામ કરવાના કારણે ખૂબ વિરોધ મળે, કારણ કે બધાને વધારે બેરોજગારો લોકો આજ મારી પાસે આવતા હોય, કારણ કે હું સતત છે જમીનમાં રહેવાવાળો વ્યક્તિ છું. એક દિવસ ચોરવાડ બેસું છું, એક દિવસ સોમનાથ બેસું છું, મારી ઓફિસ સતત એની ટાઈમિંગ છે.
Loksabha election 2024, દર્શક મિત્રો આપ જાણો છો, લોકો માટે લોકહિત માટે થતી તમામ પ્રવૃત્તિઓથી આપને અવગત કરાવતા હોય છે. સ્ક્રીન ઉપર મારી ડાબી બાજુ જે નિહાળી શકો છો, વેરાવળના ધારાસભ્ય એટલે વિમલભાઈ ચુડાસમા ઉપસ્થિત. વિમલભાઈ, ખૂબ ખૂબ કાર્યક્રમમાં સ્વાગત કરું છું. કંધે કંધો મિલાવીને આજે હીરાભાઈને સપોર્ટ આપો છો. સૌપ્રથમ તો જે માહોલ જુઓ છો એ કેવો છે અત્યારે, કેવો લાગે છે ગામડામાં જાઓ છો અત્યારે, જે પદ્ધતિ છે તમારી, કેવો માહોલ છે?
આજનો જે પ્રવાસ હતો, લોકો ખૂબ ભારતીય જનતા પાર્ટીથી કંટાળી ગયા છે.
અચ્છા.
અમારો વિસ્તાર છે એ વધારે પૂરતો દરિયાપટ્ટી છે, ખેતીલાયક વિસ્તાર છે.
હમ હમ હા,
એમાં ખેતીલાયકમાં વધારે પૂરતી નાળિયેરી હોય છે, આંબા હોય છે, ચીકુના બગીચા હોય છે અને મગફળીને આ બધું ખેતી અને દરિયાપટ્ટી, આ બંને વિસ્તારો અમારે મોટા મોટો વિસ્તાર આ હોય છે.
પણ દરિયાપટ્ટીની વાત કરી છે, ખેડૂતોની વાત કરી છે, 4-5 દિવસથી સાથે છો તો ખ્યાલ આવ્યો છે કેવા પ્રશ્નો અને સત્તા પક્ષ ક્યાંક અસફળ રહ્યો છે, આપ જાણો છો કઈ કઈ કામગીરીમાં અસફળ રહ્યો છે, સફળતા નથી મળી આ સત્તા પક્ષને, કે જેને લીધે હજુ પણ ક્યાંક ખૂટે છે, અહીં કામગીરી સાંપ્રત સમયમાં થતી નથી, તો કઈ કઈ કામગીરી અને અસંતુષ્ટ કેવી રીતે છે લોકો?
અસંતોષની વાત એ છે કે જ્યાંથી ભારતીય જનતા પાર્ટી આવી છે તેમને ખૂબ ઘણા સમયથી બહુમતી મળે છે અને ઘણા સમયથી બહુમતી મળવાના કારણે એ સત્તાના નશામાં છે.
હમ હમ
આ વિસ્તાર, હું પોતે એક ધારાસભ્ય તરીકે બીજી વાર આ વિસ્તારનો ધારાસભ્ય છું અને હું 4-4 ટર્મથી કોર્પોરેટર છું, નગરપાલિકાનો પ્રમુખ રહી ચૂક્યો છું.
હમ હમ
એટલે મારી રાજનીતિમાં 22 વર્ષથી મારી રાજનીતિમાં હું છું.
હમ હમ
અને હું જે નગરસેવક હોય કે તાલુકા પંચાયતથી કોઈ આવતું હોય એ હંમેશા જમીનથી જોડાયેલા વ્યક્તિ હોય, એની કામ કરવાની પદ્ધતિ હોય છે એ લોકો સાથે જમીનથી જોડાઈને હોય છે.
હા. હમ હા. હા. હમ
જ્યારે સમજી લો કે હમણાં વિધાનસભા હતી તો અમારા પ્રશ્ન હતા વિસ્તારના, તો તમને ખ્યાલ હોય તો ગીર સોમનાથ જિલ્લાના 2017-18 અને 18-19ના પાક પ્રીમિયમ ખેડૂતો પાસેથી લઈ લીધું છે અને એનો પાક વીમો દેવામાં નથી આવ્યો.
હમ હા.
હવે પાક વીમો દેવામાં નથી આવ્યો તો લોકો કોની પાસે જવાનું? સરકાર પાસે.
હા.
તો પાક વીમો જે પ્રીમિયમને ચૂકવું છે એ સરકારના હિસાબે જેને કામ કોન્ટ્રાક્ટ આપ્યો છે જે પાક વીમા માટેનું, એ સરકારની જિમ્મેદારી છે.
હા.
હવે સરકાર ગોળ ગોળ વાતો કરે છે કે ભાઈ એ મેં પ્રશ્ન પૂછી લો વિધાનસભામાં, તો એવું કીધેલું કે ભાઈ ટૂંક સમયમાં આવે આપવામાં છે. હવે 2017ની વાત છે, આ 2024 છે, તો તમારો ટૂંક સમય ક્યારે? મેં વિધાનસભામાં પૂછી લીધું કે 2 વર્ષ, 4 વર્ષ, 6 વર્ષ, 8 વર્ષ, 10 વર્ષ.
હમ
આજે એ સરકાર હોવા છતાં એની જિમ્મેદારી, એને ખેડૂતોના રૂપિયા લઈને પ્રીમિયમ લઈ અને પાક વીમો નથી ચૂક્યો. જાણે કે નાળિયેરીના બગીચા છે, હમણાં તૌતે વાવાઝોડું આવ્યું હતું અને તૌતે વાવાઝોડું આવેલું હતું તો તમે ગીર સોમનાથનું ઉના બાજુનું હોય કે અમરેલી બાજુનું કેટલું નુકસાન કર્યું હતું.
હા
આ ખેતી છે, નાળિયેરી છે કે આંબા છે, એ લોકો 4 કે 5 વર્ષ જ્યારે એનો ઉછેર કરતા હોય ત્યારે એને ફળ આપતું હોય છે.
હા
હવે એક જ ઝટકામાં એ નાબૂદ થઈ, નાશ થઈ ગયો આ તૌતે વાવાઝોડું.
હમ
એટલે મેં કીધું કે ભાઈ નાળિયેરી હોય, ચીકુ હોય, બગાયતી પાકો જે છે, આંબા હોય, આ બગાયતો પાકોને પાક વીમો દેવામાં ખેડૂતો પ્રીમિયમ ચૂકવવા માટે તૈયાર છે, તો આપ એને પાક વીમો દેવાનો.
હમ હમ
એ પ્રશ્ન પણ આ વિધાનસભામાં કરેલો.
હમ
આ નાળિયેરીની હાલત તમે જોઈ શકો છો આ કેવી થઈ ગઈ છે, કારણ કે એની હિસાબે એક બીમારી આવી છે, સફેદ માખી.
હા, માખિયાના મસી કહીએ છે મહી.
હા, એ મસી કે સફેદ માખી એ મસી આવી છે અને એ હું લગભગ એરાઉન્ડ 3 વર્ષથી સરકારને પ્રશ્ન પૂછું છું અને એ પ્રશ્ન પૂછતો હોય કે ભાઈ આ સફેદ માખી છે એનું કંઈક દવા સંશોધન કરવામાં સાયન્ટિસ્ટ પર કરવામાં આવે.
અચ્છા, બરાબર. મેન હવે વાત કરીએ વિમલભાઈ, જે મુદ્દા ઉપર આપણે વાત કરવાની છે તે સાંપ્રત જે પ્રશ્નો છે આ વિસ્તારના તે તમામ વણી લીધા છે. હવે હીરાભાઈ સાથે તમારું જે સંકલન થયું, પ્રથમ સાથે નહોતો, તમારે ધારાસભ્યમાં હીરાભાઈ મારા ખ્યાલથી નહોતા. તમે કોળી પરિવારમાંથી આવો છો, ભાજપમાંથી કોળી પરિવારને આપી છે ટિકિટ. અહીં આહિર સમાજ છે, મત ખેંચવામાં તો તમારો સમાજ તમે સક્સેસ જાશો?
મૂળ વસ્તુ લોકોના વિકાસની વાત કરે છે, ભારતીય જનતા પાર્ટી વિકાસની વાત કરે છે.
હમ
હવે સમજી કે આ પ્રશ્ન છે તો આ પ્રશ્ન બે જ જણા ઉપાડી શકે વધારેમાં વધારે, એક વિધાનસભા અને એક લોકસભામાં.
હા,
અને હું પહેલેથી એવું નથી કે હું હીરાભાઈ સાથે નહોતો, હું હીરાભાઈ સાથે જ હતો, કારણ કે ટિકિટ મેં ના પાડી એટલે હીરાભાઈને મળી છે.
બરાબર.
મને તો 2019માં ટિકિટ આપતા હતા મને અને મારી ધર્મપત્નીને. આજે પણ મને 3 મહિના પહેલાં મને કહેતા હતા, પણ અમે કીધું કે અમારે ત્યાં લડવી નથી લોકસભા, કારણ કે મુખ્ય જે પ્રશ્નો છે એ વિધાનસભામાં જ પૂછવાના હોય.
હમ
એટલે કોઈ ઉમેદવાર તરીકે હીરાભાઈ છે કે માગણી કરી હતી અને બધા સંમત થયા, એટલે હીરાભાઈને ટિકિટ આપવામાં આવી.
હમ
એમાં કોઈ અમારો મનભેદ કે એવું કંઈ નથી.
કોળી સમાજમાંથી કેટલા મતનું ખેંચાણ કરી શકશો તમે તમારા કોળી સમાજનું સમજવા માટે?
આ કોઈ એક ફિક્સ સમાજની ચૂંટણી નથી, આ સમગ્ર સમાજ છે એ બધા હારે સંકળાયેલા છે.
હમ
કારણ કે ખેતી છે તો કોઈ એક આહિર સમાજ નથી કરતું કે કોળી સમાજ બે જ નથી કરતું, રાજપૂત સમાજ કરે છે, કોળી સમાજ, આહિર સમાજ, માલધારી સમાજ, તમારા વર્ગના લોકો કરે છે.
હમ
આજે ફાયદો થાય તો તમારા વર્ગના લોકોને ફાયદો થાય.
હા
માછીમારી કરે છે તો માછીમારી કોઈ એક વર્ગ નહોતું કરતું, કોળી સમાજે કરે છે, ખારવા સમાજે કરે છે અને તમારા વર્ગના લોકો કરે છે.
હમ
ત્યારે અમે લોકો એવું વિચારે કે સૌરાષ્ટ્રમાં હું એક જ ધારાસભ્ય છું તો લોકો માટે લડી રહ્યું છું.
હમ
આજે કેન્દ્રમાં પણ જો હીરાભાઈ છે એ ત્યાં જાય તો કેન્દ્રથી પણ લોકોને ફાયદો મળે અને અહીં ગુજરાતમાંથી પણ ફાયદો બને અને લડીને લોકોના વિકાસ માટે તેને વધારે કામ કરી શકશું.
હમ હમ હા હા
અને વિકાસની વાત લઈ અને લોકોને અમારું વેરાવળ જે છે, વેરાવળ નેવું સોમનાથ કે ગીર સોમનાથ જુનાગઢ, એ ખેડૂતોને, માછીમારોને અને વધારેમાં વધારે નોકરીઓ મળે. કારણ કે વધારેમાં વધારે બેરોજગારો લોકો આજ મારી પાસે આવતા હોય, કારણ કે હું સતત છે જમીનમાં રહેવાવાળો વ્યક્તિ છું. એક દિવસ ચોરવાડ બેસું છું, એક દિવસ સોમનાથ બેસું છું, મારી ઓફિસ સતત એની ટાઈમિંગ છે.
6 દિવસમાંથી હું સતત 5 દિવસ આપું છું બે જગ્યાએ અને લોકોની વચારે રહું છું.
હમ
જ્યારે કોઈ પણ લોકોનું કામ હોય તો આજે તમે આટલા દિવસથી મારા સાથે આ વિસ્તાર આખો ફરી લીધો, એક માણસે મારા વિશે ખરાબ નથી બોલ્યો કે એક માણસ, બાકી કોઈ ધારાસભ્ય કે સંસદ સભ્ય હોય કે કોઈ નેતા હોય એના વિસ્તારમાં જાય વર્ષ દિવસ પછી કે દોઢ વર્ષ પછી કોઈ સામાન્ય માણસ પણ એનો વિરોધ ઉઠાવે, પણ બધા હસતે હસતે અને હસી મળીને હું કેમ એક પરિવારનો વ્યક્તિ હોય, એટલે એક પરિવારનો વ્યક્તિ છે એ સમગ્ર પરિવાર આ છે.
હા હા હા.
આ મારું નેવું સોમનાથ વિધાનસભા છે, એ મારું ચોરવાડ હોય, એ મારું પરિવાર છે. એ મારું પરિવાર સમજી અને તમામને ફાયદો થાય અને તમામને ફાયદો થાય એ માટે થઈ અને એક પાર્ટીના રૂએ એક પાર્ટી છે, પાર્ટીએ મને આ મેન્ડેટ આપ્યું છે અને મેન્ડેટ આપ્યો છે ત્યારે એ મારી ફરજ બને છે, એટલે તમામ લોકોને ફાયદો થાય એના માટે થઈને હું
એક જતા જતા લાસ્ટ પ્રશ્ન વિમલભાઈ, વાસ્તવિક ચિત્રણ કેવો જુઓ તમે? મતલબ 13 સોમનાથ જુનાગઢનું જે પરિણામ તમે કેવું જુઓ છો અને તમને ચિત્રણ અત્યારથી કેવું લાગે, કેટલા મતથી તમે જીતશો?
મને ચિત્ર બહુ સરસ લાગે છે.
હમ
એટલે લાગે છે કે જે 10 વર્ષથી જે એમપી હતા એને જે ન કામ કરવાના કારણે ખૂબ વિરોધ, એનું કારણ કહું શું કામે મને ખબર કે એમ હું ડાયરેક્ટ કોઈ એવું કંઈ સર્વે કર્યું હોય તો ખ્યાલ હોય, પણ જ્યારે એમની ટિકિટ જાહેર થઈ,
અચ્છા. હમ હમ
જે ભારતીય જનતા પાર્ટી ટિકિટ જાહેર થઈ, લોકોના ખૂબ મને ફોન આવ્યા, ખૂબ લોકોના અમારા સમાજના પણ ખૂબ ફોન આવ્યા, બીજા સમાજના સૌથી વધારે અમારા સમાજના આવ્યા અને બીજા સમાજના પણ ફોન આવ્યા અને તેમને કીધું કે વિમલભાઈ તમે ટિકિટ લઈ લો, તમારે ન જોતી તો તમારી ધર્મપત્નીને લઈ લો, તો તમારા ધર્મપત્નીને ટિકિટ અપાવી દો, અમે તમારા બંને.
અચ્છા. હમ
એટલે મેં એમને કીધું કે ભાઈ હું છું કે એ છે બધા કે એમને ટિકિટ અપાવી, કારણ કે 10 વર્ષથી કંઈ કામગીરી નથી થઈ અને નથી થઈ એના કારણે અમે કંટાળી ગયા અને હવે અમે તમને મત દેવા માગે છે. એ પછી પણ મેં કીધું કે ભાઈ અમને તો પાર્ટી ગઈ છે પણ અમારે લડવી નથી.
હમ
એ પછી હીરાભાઈનું નામ જાહેર થયું, પછી પણ એ જે લોકો જે મને ફોન કરતા એ લોકો ફરી આવ્યા કે વિમલભાઈ અમે કામ નથી થયું એટલે અમે હીરાભાઈને મત દેવા માગીએ છીએ.
હા, બરાબર.
અમારા સમાજના લોકો પણ કહેતા હતા, બીજા સમાજના તમામ સમાજના લોકો કહેતા હતા. એટલે લોકોને અપેક્ષા છે કે કંઈક સારું કામ થાય, સારો વિકાસ થાય, માણસ બીજું એક નોકરી માગે છે, નાનકડી એવી નોકરી મળે અને વિકાસ અનુલક્ષીને સાથે મળીને લોકોને ફાયદો થાય, સમગ્રને એક પરિવાર જેમ લઈને ફરીએ. અને આજે મને પણ તમામ સમાજના લોકોએ મને મત આપ્યા છે, એટલે મારી પણ ફરજ છે કે તમામ સમાજને સાથે લઈ અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને જીત અપાવી.
ખૂબ ખૂબ વિમલભાઈ, ખૂબ આનંદ આવ્યો આ સંવાદની અંદર. ભવિષ્યમાં આ એક લોકોની અપેક્ષા છે કે તમારા ધર્મપત્ની જલપાબેન એ પણ નગરપાલિકામાં રહીને સારી કામગીરી કરે છે, લોકો કોમેન્ટ કરતા હોય, તમારે અહીં સોમનાથમાં કામગીરી, બંને આમ તો જિલ્લાનું મિલન થાય છે, તમે બંને સાથે મળીને એક સમાજની સેવા કરો છો. ભવિષ્યમાં બંને પતિ પત્નીનો એક સંવાદ પણ કરશું આપણે આગળના ભવિષ્યમાં, કે લોકોને એક પ્રેરણા મળે કે સમાજમાં રહીને, ઘરની અંદર રહીને પણ સમાજની યોગ્ય રીતે સેવા કરી શકાય. વિમલભાઈ, આજે તમે સમય આપ્યો અમને, ખૂબ ખૂબ આપનો આભાર,
આપનો આભાર, દર્શકોને પણ મારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.